અને હવે વાત કરીએ તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ પ્રથમવાર કડોદરા ખાતે વિવિધ કાર્યક્રમો સહિત ઉજવવામાં આવતા અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જો કે આ બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આગલા દિવસે માજી મંત્રીની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. ત્યારે આ બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ હિન્દુ મુસ્લિમ કોમી એકતા સહિત જિલ્લા ભાજપા સંગઠન પ્રમુખ અને પૂર્વ કેબિનેટ મંત્રી તેમજ અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી. અને હવે વાત કરવામાં આવે સુરત જિલ્લાની, તો પલસાણા તાલુકા ખાતે આવેલા કડોદરા ચાર રસ્તા પાસે થોડા દિવસો પહેલા આ પૂર્ણ કદની ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને મૂકવામાં આવી છે, જ્યાં પ્રથમવાર અનેક કાર્યક્રમો સહિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી પલસાણા તાલુકાના માહ્યાવંશી પ્રગતિ મંડળ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ આયોજન અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ મહામંત્રી રિદ્ધિ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું, જેમાં લોકોએ ઉત્સાહભેર રક્તદાન કરી બારડોલી સરદાર સ્મારક હોસ્પિટલ બ્લડ બેંકને 75 બોટલ રક્ત એકત્રિત કરી ડોનેટ.
રિદ્ધિ મહેશભાઈ પટેલ, અનુસૂચિત જાતિ મોરચા પ્રદેશ મંત્રી, ભાજપા. આજ રોજ પલસાણા તાલુકા માયાવંશી પ્રગતિ મંડળ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વ વિભૂતિ ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મ જયંતિ નિમિત્તે આજે એક સેવાના કાર્યમાં અમે જોડાઈને એક એવું કાર્ય કરવા જઈ રહ્યા છે કે ક્યારેક કોઈક આકસ્મિક અકસ્માત થાય કે કોઈકને કહેવાય છે ને કે રક્તદાન મહાદાન, કે ક્યારેક કોઈકને અર્જન્ટમાં રક્તની જરૂર હોય તો પલસાણા તાલુકા માયાવંશી પ્રગતિ મંડળ દ્વારા આજે બાબા સાહેબ આંબેડકરજીના જન્મ જયંતિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. મારી સાથે પલસાણા તાલુકા માયાવંશી પ્રગતિ મંડળના પ્રમુખ ભાઈ શ્રી સંજયભાઈ, મહામંત્રી શ્રી ઠાકોરભાઈ તેમજ પલસાણા તાલુકા માયાવંશી પ્રગતિ મંડળની સમગ્ર ટીમ અને આજે બારડોલી સરદાર હોસ્પિટલના ડોક્ટર સાહેબ તેમજ તેમની ટીમ અમારી સાથે આ સેવાના કાર્યમાં જોડાયેલ છે. એ બદલ હું મારી ટીમ અને ડોક્ટર સાહેબ અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય ભીમ.
ભારતીય બંધારણ ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને કડોદરા નગરપાલિકા દ્વારા ચાર રસ્તા ખાતે મૂકવામાં આવતા 134મી જન્મજયંતિ નિમિત્તે પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ ભરત રાઠોડ, પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વર પરમાર, નગર સંગઠન પ્રમુખ, પાલિકાના પૂર્વ પ્રમુખ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહી કોટી કોટી નમન કરી પુષ્પાંજલિ અર્પણ કર્યું હતું. જો કે હાલ ગરમીનો માહોલ હોવાથી કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનારા તમામ લોકોના માટે ચાર રસ્તા ખાતે ગરમીથી બચવા માટે ઠંડી છાશનું વિતરણ પણ કરવામાં આવ્યું.
બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આજે 14મી એપ્રિલ એમની 134મી જન્મજયંતિ નિમિત્તે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના પરિવારજનો, અમારા જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ સાહેબ, કડોદરા નગરપાલિકાના સંગઠનના પ્રમુખ શ્રી કિરણભાઈ, મહામંત્રીશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખ અંકુરભાઈ દેસાઈ અને ખૂબ મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે એમને નમન કરીએ છીએ, એમને વંદન કરીએ છીએ, એમને પુષ્પાંજલિ અર્પણ કરીએ છીએ, એમને સ્મરણાંજલિ અર્પણ કરીએ છીએ. અને આજે સમગ્ર દેશનું બંધારણના રચયિતા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સૌ કાર્યકર્તા મિત્રોને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 134મી જન્મજયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય ભીમ.
જ્યારે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ માતોશ્રી રમાબાઈ આંબેડકર સમાજ મંડળ દ્વારા પ્રિયંકા ગ્રીન સિટીથી ભવ્ય બાઇક અને કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી સૌ સમાજના યુવાનો તેમજ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેતા રેલી દેવીદાસ સિરસાટની અધ્યક્ષતામાં ડોક્ટર આંબેડકરની પ્રતિમા પાસે પહોંચી માનવંદન કરી સલામી અપાઈ હતી. જ્યારે હેલ્પિંગ હેન્ડ કડોદરા મુસ્લિમ સમાજ દ્વારા સીએનજી પંપ અમૃતનગર નહેરથી બાઇક અને કાર રેલી કાઢવામાં આવતા હિન્દુ મુસ્લિમ એકતાના દર્શન જોવા મળ્યા હતા. જો કે આ રેલી ડોક્ટર આંબેડકરની પ્રતિમા સુધી પહોંચી પુષ્પાંજલિ અર્પણ કરાતા લોકોને છાશનું વિતરણ કરી રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાતા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
अस्सलाम वालेकुम, मेरा नाम वकास खान। आज कड़ोदरा में बाबा साहेब अम्बेडकर की 134वीं जयंती थी। उसके लिए हमारे हेल्पिंग हैंड ग्रुप और कड़ोदरा मुस्लिम समाज के द्वारा इधर शरबत का वितरण करने में आया और बाइक रैली, कार रैली का प्रोग्राम करने में आया। सब जितने भी हैं, ज्यादातर मुस्लिम समाज के लोग यहाँ आए और बाबा साहेब को फूल माला चढ़ाया उनके सम्मान में।
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ.
मुस्लिम समाज की तरफ से बाबा साहेब अम्बेडकर की 134वीं जयंती की बहुत बहुत शुभकामनाएं।
બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.